જન્મ મરણની નોંધણી નિયત કરેલ એકવીસ દિવસ સુધીમાં નહીં કરાવો તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વધુ ઊંચા ચાર્જ વસૂલાશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જન્મ મરણ સર્ટિફિકેટ માટે લેવાતી લેટ ફી તેમજ રેકોર્ડ સર્ટિફિકેટ સહિતના દરમાં વધારો કરવામાં આવ્યો છે. હેલ્થ કમિટીના બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે. જન્મ મરણના નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર તથા જન્મ મરણ રૂલ્સ બે હજાર અઢાર અન્વયે જન્મ મરણના બનાવની નોંધણી નિયમ અનુસાર પુરાવા લઈ આપવામાં આવશે. જેમાં રાજ્ય સરકારના આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગે એક નોટિફિકેશન જારી કરીને લેટ ફીમાં વધારો કર્યો છે, જેનો તમામ મહાનગરપાલિકાઓને અમલ થવાનું રહેશે. આ મામલે શું કહી રહ્યા છે જન્મ આ મામલે શું કહી રહ્યા છે જન્મ મરણ ખાતાના વડા ભાવિન જોશી, તે સાંભળી લો.
કયા પ્રકારનો ભાવ વધારો જન્મ મરણ વિભાગમાં કરવામાં આવ્યો છે? અગાઉ કેટલો રેટ હતો અને હવે કેટલા ચૂકવવા પડશે?
રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ગેઝેટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું, જેમાં જન્મ અને મૃત્યુની નોંધણીના દરમાં ફેરફાર કરવામાં આવ્યો. જન્મ અથવા મૃત્યુની નોંધણીમાં એકવીસ દિવસ સુધી એ પહેલાં પણ ફ્રી હતું અને હાલમાં પણ એકવીસ દિવસ સુધી નોંધણીમાં વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. એકવીસ દિવસથી ત્રીસ દિવસ સુધીમાં જન્મ અથવા મૃત્યુની નોંધણી કરવામાં આવે તો પહેલાં બે રૂપિયા ચાર્જ લેતા હતા, જેનો રાજ્ય સરકાર દ્વારા વીસ રૂપિયા કરવામાં આવે છે. આ જ રીતે તબક્કાવાર દરેક જન્મ અને મૃત્યુના સમય દરના નોંધણીના દિવસ દરમિયાન ચાર્જમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
આપણે સાંભળ્યા હતા જન્મ મરણ ખાતાના વડા ભાવિન જોશી, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. જેમાં જન્મ મરણની નોંધણી હાલની ફી, નવી ફી એકવીસ દિવસ પછી ત્રીસ દિવસ સુધીમાં નોંધણી બે રૂપિયાથી વીસ રૂપિયા, ત્રીસ દિવસથી એક વર્ષ સુધીમાં નોંધણી માટે પાંચ રૂપિયાથી પચાસ રૂપિયા અને એક વર્ષ પછી કોર્ટ ઓર્ડરથી નોંધણી માટે દસ રૂપિયાથી સો રૂપિયાના રેકર્ડ સર્ટી આપવા માટે એક વર્ષમાં નોંધ શોધવાનો ચાર્જ બે રૂપિયાથી વીસ રૂપિયા, એક વર્ષ પછી જેટલો વર્ષ થાય તેનો ચાર્જ બે રૂપિયાથી વીસ રૂપિયા, નોંધણીની શોધ બાદ જન્મ મરણ સર્ટી માટે પાંચ રૂપિયાથી પચાસ રૂપિયા અને નોંધણીની શોધ બાદ રેકર્ડ સર્ટી માટે બે રૂપિયાથી વીસ રૂપિયા સુધીની રકમ ચૂકવવાની લોકોને રહેશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.